નવું નક્કોર સબસ્ટેશન તૈયાર છે, રિબિન બાંધી દેવાઈ છે, કંકુ ચોખા સહિત પૂજાની તૈયારીઓ પણ કરાઈ છે. હવે ગામ લોકોને ફક્ત રાહ છે તો નેતા કે અધિકારીની, જે આવીને કરોડોના ખર્ચે બનેલા સબસ્ટેશનનું લોકાર્પણ કરે. જી હા, વાત છે છોટાઉદેપુરમાં બોડેલીના માંકણી ગામની, જ્યાં કરોડોના ખર્ચે સબસ્ટેશન છેલ્લા ત્રણ મહિનાથી બનીને તૈયાર છે. ગામ લોકોએ લોકાર્પણ માટે અનેક રજૂઆતો કરી છે. પંદરથી વીસ ગામને વીજળીની સમસ્યા પણ છે, પરંતુ તંત્ર જાણે આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે ગામ લોકોએ વહેલી તકે લોકાર્પણ થાય તેવી માંગ કરી છે.
અહીંયા અમારા માકણી ગામમાં આપણે જીબીનું જે સબસ્ટેશન બન્યું છે એ છેલ્લા ત્રણ મહિનાથી કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજુ એનું કોઈ ઉદ્ઘાટન કે કોઈ લોકો એ થયું નહીં, ચાલુ નહીં થયું. અને હમણાં અમારે ગામમાં લાઇટોની બહુ જ આપદા પડે છે કે લાઇટ આવે, અડધો કલાક ચાલે, બે કલાક જતી રહે, આવું કેટલા સમયથી થાય છે.
સરકારને માગણી કરેલી. હવે ત્યારબાદ આ સબસ્ટેશન મળ્યું. સબસ્ટેશનના ખાતમુહૂર્તમાં કોઈ આયા નહોતા અધિકારી, ગામના લોકોએ જ સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરેલું. બસ હવે ફક્ત આની રીબીન કપાય તો માકણી ગામના લગભગ બે હજારની વસ્તી છે અને આજુબાજુના બારથી ચૌદ ગામને આનો લાભ મળે એવો છે.
તો બનાસકાંઠામાં નવનિયુક્ત congress સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો. સમારંભમાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષ નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા. પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળાના ફળથી તુલા કરાઈ. કોંગ્રેસના નેતાઓને તોલાયેલા કેળા ગાયોને ખવડાવવામાં આવ્યા. તો જે પ્રકારથી તેમની તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તમામ લોકો પણ હાજર રહ્યા હતા. ગેનીબેન શક્તિસિંહની કેળાથી તુલા કરાઈ. નેટવર્ક એટીનની પહેલ વન ટ્રી પ્રોજેક્ટ સાથે જોડાયા છે રાજીવ બજાજ.
Congratulations to you for this, uh, this initiative. Uh, certainly, uh, whether it's on our campus here or whether it's in terms of our C S R activities, we do what we can for, if I may call it, green cover, conservation, environment, uh, not just trees, but for, for water, for example, et cetera. Uh, but beyond that, I would say, especially because today we have launched, uh, the Bajaj Freedom, the world's first C N G motorcycle. So I'm reminded of the words, words of Microsoft, you know, uh, their objective was to put a computer in every home. Uh, inspired by your project, uh, I feel like saying perhaps our objective should be to put one clean fuel vehicle, be it C N G or electric, in every home of this country, so that, uh, every child can exercise his or her fundamental right to clean air.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
વર્ષથી પ્રયાસ.
જંગલનું અને ગામનું પાણી ભેગું થતા નદી જેવા દ્રશ્યો સર્જાયા. જામવાડાના ઢોરા વિસ્તારમાં પાણી ભરાયા. ગીર સોમનાથના વેરાવળમાં ભારે ગરમીના બફારા બાદ ધોધમાર વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ. વહેલી સવારથી વેરાવળ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. અમરેલીના કુકાવાવ તાલુકાનું સનાળા ગામે જળબંબાકારની સ્થિતિ. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ખીજડીયા, રાદડિયા ગામ બેટમાં ફેરવાયા. ભારે વરસાદથી રસ્તા નદી બન્યા. વરસાદની તોફાની બેટિંગથી ચોતરફ પાણી ભરાયા. rajkot જિલ્લાના મેટોડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. દિરડી, કુંભાજી, ધરાડા, મોટી ખિલોરી, વાસવાડ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. દિરડી, કુંભાજી અને ધરાડામાં એક કલાકમાં બે થી અઢી ઇંચ વરસાદ વરસ્યો. rajkot શહેરના યાજ્ઞિક રોડ, ગોંડલ રોડ, ત્રિકોણબાગમાં વરસાદ. ભારે બફારા બાદ અચાનક વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. rajkot માં વરસાદ આવતા તંત્ર એલર્ટ. દ્વારકા જિલ્લાના રાવલ ગામ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. બે ઇંચથી વધુ વરસાદથી રસ્તા પર પાણી પાણી. રાવલ ગામના ખેતરો બેટમાં ફેરવાયા. એક સપ્તાહ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ખેતરો જળબંબાકાર.
દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાવલ ગામે બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા. મેઘરાજાની તોફાની બેટિંગથી વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. જામરાવલની સરકારી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પણ પાણી ઘૂસ્યા.
અમરેલીના સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. સાવરકુંડલાના સિમરણ, જીરા, બોરાડા, નાના ભમોદરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સાવરકુંડલા પંથકમાં વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી. સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. સાવરકુંડલા બાદ લાઠી અને ધારી પંથકમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ધારી શહેરમાં ધોધમાર વરસાદથી ચોતરફ પાણી ભરાયું. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી જનજીવન ખુશખુશાલ. વિરામ બાદ મેઘરાજાની પધરામણીથી ખેડૂતો રાજી થયા. ધારીના ઝર, મોરઝળ, છતડિયા, માણાવાવ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. રસ્તા પર પાણી વહેતા થયા. સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. સાવરકુંડલા બાદ લાઠી અને ધારી પંથકમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ધારી શહેરમાં ધોધમાર વરસાદથી ચોતરફ પાણી ભરાયું. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી જનજીવન ખુશખુશાલ. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. સોનારિયાથી મોટા ગોખરવાડા ગામને જોડતા રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. વાવણી બાદ થયેલા વરસાદથી ખેડૂતોમાં આનંદની હેલી.
ગોંડલના વાસવડ, ગુંદાળા, અનીડા સહિતના ગામમાં ધોધમાર વરસાદ. અત્યંત બફારા બાદ વરસાદથી રસ્તા અને ખેતરોમાં પાણી ભરાયા. વાવેતરના થોડા દિવસોમાં જ વરસાદ થતા પાકને ફાયદો થશે. વરસાદી માહોલથી ખેડૂતો ખુશ થયા. ગીર જંગલમાં ઉપરવાસ અને ગીર ગઢડાના કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ. નાના સમઢિયાળા ગામથી પસાર થતી માલણ નદીમાં આવ્યું પૂર. માલણ નદી બે કાંઠે થતા ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશી.
રાજકોટના ધોરાજીમાં વરસાદી માહોલ છવાયો. કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી વહેતા થયા. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી વાતાવરણ ઠંડુગાર થયું. ધોરાજીમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદથી રસ્તાઓ પાણી પાણી. ચકલા ચોક, ત્રણ દરવાજા, વોકડા કાંઠા સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે પાણી ભરાવાના સ્થાનિકોના આરોપ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ.
લાંબા સમયના વિરામ બાદ ખેડાના માતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ભલાડા, સાયલા, શેખોપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી. ખેતરમાં તૈયાર થઈ રહેલ ડાંગરના પાકને મળ્યું જીવતદાન.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરી શરૂઆત. ધોરાજીમાં બે કલાકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ધોરાજી ડૂબી ગયું. બાળકોએ રોડ પર બનેલા સ્વિમિંગ પુલમાં ધુબાકા માર્યા. કલાક તોફાની બેટિંગ કરતા અઢી ઇંચ પાણી વરસાવી દીધું. ધોધમાર વરસાદ પડતા ધોરાજીના હાલ બેહાલ થઈ ગયા. ધોરાજીમાં વરસાદે ધબધબાટી બોલાવી દીધા ધોરાજીની નીચાણવાળા વિસ્તાર ટાપુ બની ગયા. મોટાભાગના વિસ્તાર જાણે સ્વિમિંગ પુલ બની ગયા હોય તેમ બાળકોએ નાહવાની મોજ માણી. ભારે વરસાદને કારણે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ધોરાજીના ચકલા ચોક, ત્રણ દરવાજામાં કમરસમાં પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા. લોકોને ભારે હાલાકી પડી. ધોરાજીના અન્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાયા. ધોરાજીના જેતપુર રોડ, ગેલેક્સી ચોક સહિતના વિસ્તારમાં વરસાદથી પાણી ભરાયા. રોડ પર વહેતી નદીના દ્રશ્યો છે દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાવલ ગામના. અહીં વરસાદે તોફાની બેટિંગ કરતા રોડ પર પાણી વહેતા થઈ ગયા હતા. રાવલના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારમાં પાણી વહેતા થયા. મેઘરાજાની તોફાની બેટિંગથી બસ સ્ટેન્ડ સહિતના રોડ પાણીમાં ગરકાવ થયા. જામ રાવલની સરકારી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પાણી ઘૂસવાનું શરૂ થયું. રાવલ આસપાસ વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા. અંદાજિત બે ઇંચથી વધુ વરસાદ ખાબકતા ખેતરો પાણીથી તરબતર થયા. રાવલ રણપરડા ગામ પાસે રોડ આસપાસના ખેતરોમાં પાણી ભરાયા. એક સપ્તાહ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ખેતરોમાં પાણી પાણી જોવા મળ્યું. આ બાજુ ahmedabad માં સાડા ત્રણ ઇંચ વરસાદ પડતા આખું શહેર ડૂબ્યું. માતર અને ખેડામાં અનરાધાર વરસાદના પગલે ahmedabad ના વિવિધ વિસ્તારમાં પાણીમાં જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, તો અંડરબ્રિજમાં પણ પાણી ભરાતા બંધ કરવાનો વારો આવ્યો. આ તરફ અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદથી ગામની શેરીઓ નદી બની ગઈ. અમરેલી તાલુકાના મોટા કુખરવાળા, નાના કુખરવાળા, સોનારિયા, લાપડિયા, દેવળિયા, ચક્કરગઢ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. ભારે વરસાદને કારણે મોટા ગોખરવાળા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. સોનારિયાથી મોટા ગોખરવાળા ગામને જોડતા રસ્તા ઉપર ખેતરોના પાણી ફરી વળ્યા. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
લાઠી અને ધારી પંથકમાં વરસાદે દીવાવાળી કરતા રોડ પર જળપ્રલય જેવા દ્રશ્યો સામે આવ્યા. ધારીના જર, મોરજર, છતિયા, માણાવાવ સહિતના ગામોમાં વરસાદથી રોડ પર પાણી પાણી જોવા મળ્યું. સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. સાવરકુંડલાના સિમરણ, જીરા, બોરાળા, નાના ભમોદરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદથી અન્નદાતા ખુશ થયા. સુરેન્દ્રનગર શહેર બાદ ધાંગધ્રામાં પણ સવારથી ઘેરાયેલા વાદળો અંતે વરસી પડ્યા. ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા રોડ પાણી પાણી થયા. અઠવાડિયાના વિરામ બાદ મેઘરાજાનું આગમન થતાં કપાસ, મગફળી સહિતના પાકને ફાયદો થશે. આ બાજુ ગીર સોમનાથના ગીર ગઢડાના કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ થયો. નાના સમઢિયાળા ગામથી પસાર થતી માલણ નદીમાં પૂર આવ્યું. ગીરમાં એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા માલણ નદીમાં પૂર આવ્યું. બોટાદ પંથકમાં પણ મેઘાએ બગડાટી બોલાવી. બપોરથી અચાનક વાતાવરણમાં પલટા બાદ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. શહેરના Paliyad road, Gadhada road, Bhavnagar road પર વરસાદ પડ્યો. ગઢડાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદે જમાવટ કરી. પોરબંદરમાં એક સપ્તાહના વિરામ બાદ ફરી એક વખત થોડા સમય માટે જિલ્લામાં મેઘમહેર જોવા મળી. પોરબંદરના કેશવ, વડાળા, ઓડદર તથા રાણાવાવ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. કચ્છ પૂર્વ અને પશ્ચિમના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ભુજ, ભચાઉ, અંજાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. આ બાજુ વડોદરામાં બપોર બાદ આકાશમાંથી હેત વરસ્યું. સમગ્ર શહેરમાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. ગીર પંથક અને અમરેલીમાં ગાભા કાઢી નાખે એવો વરસાદ પડ્યો. પાક માટે જાણે કાચું સોનું વરસ્યું. સૌરાષ્ટ્રમાં લાંબા વિરામ બાદ વરસાદ જામતા ગાભા કાઢી નાખે એવો વરસાદ પડ્યો. સવારથી ઘેરાયેલા વાદળો સાંજ થતાં જ વરસી પડ્યા. ગીર સોમનાથના જંગલ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો. ગાજવીજ સાથે અહીં તોફાની વરસાદ શરૂ થયો હતો. ગીર ગઢડા અને ગીર જંગલમાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. ધોધમાર વરસાદથી મુખ્ય રસ્તા પર વરસાદી પાણી વહેતા થઈ ગયા. ગીર ગઢડાના ધોકડવા, અંબાડા, નવા ઉગલા, જસાધાર, ચીખલકુબા, નેસ સહિત ગીર જંગલમાં વરસાદ નોંધાયો. તે ગીર સોમનાથના દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદે જમાવટ કરી. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળોએ સાંજ પડતા જ રમઝટ બોલાવી દીધી. ઉના, દીવ, કોડીનાર સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડતા પાક માટે જાણે કાચું સોનું વરસ્યું. આ બાજુ અમરેલીના બગસરા પંથકમાં પણ વરસાદે બગડાટી બોલાવી. બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આ બાજુ જૂનાગઢના માળિયા હાટીનામાં પણ તોફાની વરસાદ વરસ્યો. માળિયાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી Maharana Pratap Chowk, bus stand, Keshod road સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. રોડ પરથી પાણી વહેવા લાગ્યા. સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં અંદાજે એક અઠવાડિયા બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા. વરસાદ શરૂ થતાં જ શહેરના અનેક વિસ્તારમાં વીજળી ગુલ થઈ ગઈ. તો રાપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા પડ્યા. છેલ્લા બે દિવસથી સખત ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વાગડ વિસ્તારના મુખ્ય મથક પર રાપર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ તૂટી પડ્યો. શહેરની મુખ્ય બજાર, એસટી બસ સ્ટેશન વિસ્તાર, માલી ચોક, સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ, માંડવી ચોક, આથમણા નાકા વિસ્તારમાંથી વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા.
મોરબીના મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો ત્રણ ઇંચ ખોલાયો. ઉપરવાસમાં વરસાદને પગલે પાણીની આવક થઈ. બસો નવ ક્યુસેક પાણીની આવક સામે બસો નવ ક્યુસેક પાણીની જ આવક. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ અપાયું. ahmedabad ના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘેરાયેલા વાદળો મન મૂકીને વરસી પડ્યા. સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. શાંતિપુરા, તેલાવ, શેલા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. વરસાદને કારણે ahmedabad સાણંદ રોડ પર વાહન વ્યવહારને અસર થઈ. વાવણીની રાહ જોઈને બેઠેલા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો સતત અને અવિરત વરસાદથી ગીરના જંગલે જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ગીરમાં વરસાદી માહોલ બાદ આંખોને ઠંડક આપતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. વાદળો સાથે વાતો કરતા ગીરના ડુંગરો અને ઘટાદાર વૃક્ષોના નયનરમ્ય દ્રશ્યો નજરે આવ્યા. rajkot ગ્રામ્ય બાદ શહેરી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સતત બીજા દિવસે શહેરી વિસ્તાર